શીતળા સાતમની પૂજા હિન્દુ ધર્મમાં એ શુભ કાર્ય છે, જે મહારાષ્ટ્ર, ગુજરાત, રાજસ્થાન અને ઉત્તર ભારતના અનેક વિસ્તારોમાં ખૂબ મહત્વ ધરાવે છે. આ ઉત્સવ સામાન્ય રીતે ચૈત્ર મહિનાની કૃષ્ણ પક્ષની સાતમી તિથિએ ઉજવાય છે. શીતળા માતાની પૂજા ખાસ કરીને મહિલાઓ દ્વારા કરવામાં આવે છે અને તે જતાવીને રાખવામાં આવતા પ્રાચીન પરંપરાઓ, ધાર્મિક માન્યતાઓ અને વિધિઓ સાથે જોડાયેલી છે. શીતળા સાતમના મહત્વ. શીતળા સાતમનો ઉત્સવ માતા શીતળાના પૂજન માટે સમર્પિત છે. હિન્દુ પુરાણોમાં શીતળા માતાને રોગ નિવારક અને આરોગ્ય રક્ષક દેવી માનવામાં આવે છે. માન્યતા છે કે તેમની પૂજા દ્વારા કુટુંબના તમામ સભ્યોને રોગબાળાથી મુક્તિ મળે છે. શીતળા સાતમના દિવસે મુખ્યત્વે રોગો, ખાસ કરીને ચામડીના રોગો અને પ્રસૂતાવસ્થા દરમિયાન થતી બીમારીઓથી બચવા માટે માતા શીતળાની આરાધના કરવામાં આવે છે. શીતળા સાતમની પૂજા વિધિ. શીતળા સાતમની પૂજા માટે વિશિષ્ટ વિધિઓનું પાલન કરવું પડે છે. અહિંસાથી મુખ્ય વાત એ છે કે આ દિવસ પહેલા જ સાતમના દિવસે બનાવવામાં આવનારા ખોરાકની તૈયારીઓ કરી દેવી પડે છે, કારણ કે સાતમના દિવસે રસોઈ બનાવવાની મનાઈ હોય છે. પૂજા માટે જરૂરી સામગ્રી. વેન શીતળા માતાની મૂર્તિ અથવા ચિત્ર, સાફ સૂફ કરેલી જગ્યા, કંકુ, અક્ષત, ફૂલ, ધૂપ, દીવો, ફળો અને મીઠાઈઓ. બાય ખો અને થાળીમાં સજાવેલી વાનગીઓ. પૂજા કરવાની રીત. મેન સવારમાં સ્નાન કરીને શ્રદ્ધા સાથે પૂજા માટે તૈયાર થવું જોઈએ. ઈ માતા શીતળાની મૂર્તિ અથવા ચિત્રને સાફ સૂફ કરેલી જગ્યા પર સ્થાપિત કરો. માતાને કુંકુ, અક્ષત અને ફૂલો અર્પણ કરો. જય ધૂપ, દીવો અને ઘીના પ્રસાદનો પ્રયોગ કરીને માતાનું આરતી ગાવો. બાય માતાને કખો, ફળો અને મીઠાઈઓ ધરાવો. નાક આખા પરિવાર સાથે એકત્રિત થઈને માતાની કથા વાંચો કે સાંભળો. શીતળા સાતમના પ્રસાદ. શીતળા સાતમના દિવસે ફરમાન હલકા અને રોગ પ્રતિબંધક ખોરાક બનાવવાનો નિયમ છે. સીતા માતાના પ્રસાદમાં જુવાર, બાજરીના લોટમાંથી બનેલા રોટલા, બાફેલા કઠોળ, ખીચડી, દહીં, ગોળ અને મીઠાઈઓ સામેલ થાય છે. આ પ્રસાદ માતાને ચડાવ્યા પછી સમગ્ર કુટુંબ સાથે વહેંચવામાં આવે છે.
આસ્થાની અભિવ્યક્તિ શીતળા સાતમની પૂજામાં લોકોની શ્રદ્ધા અને સમર્પણનો મહત્વનો ભાગ હોય છે. લોકો શીતળા માતાને પ્રસન્ન કરવા માટે ઉપવાસ રાખે છે અને સમગ્ર દિવસ ભક્તિમાં વિતાવે છે. આ સાથે આ ઉત્સવને પરિવારમાં એકતા અને સુખ સમૃદ્ધિ લાવવાની માન્યતાઓ સાથે પણ જોડવામાં આવે છે. પરંપરાનું પાલન શીતળા સાતમની પૂજામાં સાંજના સમયે સમગ્ર પરિવારમાં માતા શીતળાની આરતી કરવામાં આવે છે. આ દરમિયાન લોકો જૂના ગીતો ગાય છે અને માતાની સ્તુતિમાં લાગણીપૂર્વક જોડાય છે. આ પરંપરા લોકોના જીવનમાં પુરુષાર્થ, શાંતિ અને સુખની ભાવનાને મજબૂત બનાવે છે. વિવિધતા વિભિન્ન પ્રદેશો અને સમાજો વચ્ચે આ ઉત્સવની ઉજવણીમાં થોડો ફેરફાર જોવા મળે છે, પરંતુ તેમ છતાં પૂજાની મૂળ રીતિ અને તેનું મહત્વ જ છે. શીતળા સાતમની માન્યતાઓ કહેવામાં આવે છે કે જો કોઈ આ દિવસે સતત મહેનત કરે અથવા ગરમ ખોરાક ખાય તો તેને રોગોનો સામનો કરવો પડે. તેથી આ દિવસે પૂરી શ્રદ્ધા અને પરંપરાગત રીત રિવાજોનું પાલન કરવું અનિવાર્ય ગણાય છે. શીતળા સાતમની સાંજની પૂજા આપના જીવનમાં ધાર્મિક ભાવનાને પ્રગટ કરે છે અને કુટુંબની સારી તંદુરસ્તી માટે માતા શીતળાના આશીર્વાદ મેળવવા માટે શ્રદ્ધા અને ભક્તિ સાથે કરાય છે. શીતળા માતાની વ્રતકથા અને તેની સાથે સંકળાયેલા આસ્થા, શ્રદ્ધા અને પરંપરા હિન્દુ ધર્મમાં મહત્વનો ભાગ ધરાવે છે. આ કથા ભારતીય સમાજમાં ખાસ કરીને ઉત્તર ભારત, ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્રના વિસ્તારોમાં લોકપ્રિય છે. શીતળા માતા એટલે શાંતિ, આરોગ્ય અને રોગ નિવારક શક્તિનું પ્રતીક અને તેમના વ્રતની કથા માનવીને જીવનમાં અનુક્રમણ અને શીતળા માતાની વ્રત કથા અને તેની સાથે સંકળાયેલા આસ્થા, શા શ્રદ્ધા અને પરંપરા હિન્દુ ધર્મમાં મહત્વનો ભાગ ધરાવે છે. આ કથા ભારતીય સમાજમાં ખાસ કરીને ઉત્તર ભારત, ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્રના વિસ્તારોમાં લોકપ્રિય છે. શીતળા માતા એટલે શાંતિ, આરોગ્ય અને રોગ નિવારક શક્તિનું પ્રતીક અને તેમના વ્રતની કથા માનવીને જીવનમાં અનુક્રમણ અને શ્રદ્ધાના માર્ગ પર આગળ વધવા પ્રેરિત કરે છે.
શીતળા માતાની પૃષ્ઠભૂમિ. શીતળા માતા હિન્દુ દેવી છે, જેમને હિન્દુ ધર્મના વિવિધ ગ્રંથોમાં વિશેષ સ્થાન મળ્યું છે. તેઓ રોગ નિવારક માતા તરીકે પૂજાય છે, ખાસ કરીને ચામડીના રોગો જેવી કે ચક્કર, ચિચક્કર, ચકમો વગેરે. કહેવાય છે કે જો કોઈ શ્રદ્ધાળુ વ્યક્તિ સચોટ રીતે શીતળા માતાના વ્રત અને પૂજા વિધિનું પાલન કરે છે, તો તેની પર માતા શીતળાની કૃપા બનેલી રહે છે અને તે પરિવાર સુખી અને તંદુરસ્ત રહે છે. શીતળા સાતમના દિવસે વ્રત અને કથાનો મહત્વ. શીતળા સાતમ, જેને શીતળા સાતમી અથવા બાસોડા તરીકે પણ ઓળખવામાં આવે છે, એ દિવસે શીતળા માતાની પૂજા અને કથા વાંચવામાં આવે છે. આ દિવસે લોકો જાગૃત રહેવા માટે આખો દિવસ ઉપવાસ રાખે છે અને માત્ર રાત્રે જ ફળાહાર કરે છે. પૂજા વિધિની સાથે શીતળા માતાની કથા વાંચવી અથવા સાંભળવી મહત્વપૂર્ણ છે. શીતળા માતાની વ્રત કથા. કથા મુજબ એક ગામમાં એક સ્ત્રી રહેતી હતી, જે શીતળા માતાના પ્રત્યે ખૂબ જ આસ્થાવાન હતી. તે દર સાતમના દિવસે શીતળા માતાના વ્રતનું પાલન કરતી હતી. એક વખત જ્યારે તે રાત્રે સૂઈ રહી હતી, ત્યારે તેને માતા શીતળા સપનામાં આવ્યા અને કહ્યું, તારે મારું વ્રત છોડવું નહીં અને દરેક વર્ગે આ દિવસે મારા વ્રતનું પાલન કરજો. આપણે જે કથા સાંભળવા જઈ રહ્યા છીએ તે એ સ્ત્રીની જ છે. આ કથા મુજબ એક વખત તે સ્ત્રી સાતમના દિવસે વ્રત રાખીને શીતળા માતાની પૂજા કરી રહી હતી, પરંતુ તે દિવસે તેની દીકરીએ, જે બાળક હતી, ભૂલથી ગરમ ખોરાક ખાઈ લીધો. માતા જ્યારે પૂજા માટે મંડપમાં આવી ત્યારે તે બાળક ગરમ ખોરાક ખાતું હતું. માતા શીતળા જ્યારે આ જોવા આવી ત્યારે તે ગુસ્સે થઈ ગઈ અને ઘર પર પોતાના દંડરૂપે રોગ પ્રસરાવી દીધો. રાત્રે બાળકીના શરીર પર ચાંદો થઈ ગયા અને તે બીમાર થઈ ગઈ. આ દેખકર તે સ્ત્રીને ખૂબ દુઃખ થયું અને તે માતા શીતળા પાસે માફી માંગવા લાગી. માતા શીતળે તેની શ્રદ્ધા અને પસ્તાવો જોઈને તેની બીમાર દીકરીને સાજી કરી દીધી અને તેને વચન આપ્યું કે તે ભવિષ્યમાં ક્યારેય શીતળા સાતમના દિવસે ગરમ ખોરાક નહીં બનાવે અને માહિતી પૂજન સાથે જ વ્રત કરશે, તો તેના ઘરમાં અને પરિવારમાં સુખ, શાંતિ અને તંદુરસ્તી રહેશે. આ કથા દ્વારા સીતા માતાની વ્રતનો મહત્વ અને તેમની કૃપા દર્શાવાય છે. કથામાં દર્શાવાયું છે કે માતા શીતળા ભક્તિ અને શ્રદ્ધા પર ખૂબ મહત્વ આપતી છે અને જે લોકો શ્રદ્ધાથી તેમના વ્રતનું પાલન કરે છે તેમને તેમનાથી આશીર્વાદ મળે છે.
શીતળા માતાના વ્રતના નિયમો. શીતળા સાતમના દિવસે કેટલાક નિયમોનું પાલન કરવું અનિવાર્ય માનવામાં આવે છે. આ નિયમોમાંનો મુખ્ય નિયમ એ છે કે સાતમના દિવસે ઘરમાં રસોઈ નથી બનાવવી અને સાતમની પૂર્વે જ ખોરાક તૈયાર કરવામાં આવે છે, જેને ફંડૂન કહેવામાં આવે છે. આ ખોરાકમાં પૂરી, ખીચડી, ગોળ, દહીં વગેરેનો સમાવેશ થાય છે. કથાનું સાંસ્કૃતિક મહત્વ. શીતળા માતાની કથા હિન્દુ ધર્મના સંસ્કૃતિ અને પરંપરાનો અમૂલ્ય ભાગ છે. આ કથામાં માનવ જીવનના મહત્વના તત્વો જેમ કે શ્રદ્ધા, આસ્થા, સમર્પણ અને મહેનતનું મૂલ્ય દર્શાવાયું છે. કથા એ દર્શાવે છે કે સાચી શ્રદ્ધા અને ભક્તિથી કોઈ પણ રોગ અને મુશ્કેલી પર વિજય મેળવી શકાય છે. શીતળા માતાના મંદિરો. ભારતમાં શીતળા માતાના અનેક પ્રાચીન મંદિરો છે, જ્યાં હજારો ભક્તો દર વર્ષે શીતળા સાતમના દિવસે દર્શન કરવા આવે છે. આ મંદિરોમાં વિશેષ પૂજાઓ, હવન અને આરતીઓ યોજાય છે અને ભક્તો માતા શીતળાની કૃપા માટે અને ઉપવાસ અને વ્રત કરે છે. કથાની શીખ. શીતળા માતાની કથા માનવજાતને શીખ આપે છે કે જીવનમાં સતત નિષ્ઠા, સમર્પણ અને શ્રદ્ધા હોય તો કોઈ પણ મુશ્કેલીનો સામનો કરવો સરળ બને છે. કથા એ પણ દર્શાવે છે કે શ્રદ્ધાળુ લોકોની વ્રત અને પૂજા ધાર્મિક રીતે મહત્વપૂર્ણ છે અને તે માત્ર એક આધ્યાત્મિક વિધિ જ નહીં, પણ એક સંસ્કાર પણ છે, જેનાથી જીવનમાં સંસ્કૃતિની જાળવણી થાય છે. સમાપન. શીતળા માતાની વ્રત કથા એ હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ કથા છે, જે શ્રદ્ધા, ભક્તિ અને સંસ્કૃતિના મૂલ્ય પર આધારિત છે. આ કથા દ્વારા શીખ આપવામાં આવે છે કે કઠોર શ્રદ્ધા અને સમર્પણથી માતા શીતળાની કૃપા પ્રાપ્ત કરી શકાય છે અને તેનાથી જીવનમાં સુખ અને